પીએચસી સેન્ટરમાં ફરજ બજાવતા ડોક્ટર એમબીબીએસ હસમુખભાઈ રાઠોડે રીલેટીવીટી રેફ્યુટેડ નામનું પુસ્તક બહાર પાડી આઇન્સ્ટાઇનના સાપેક્ષતાવાદનું ખંડન કર્યું છે.
આલ્બર્ટ આઇન્સ્ટાઈને 1905માં જે થિયરી આપી, સ્પેશિયલ થિયરી ઓફ રિલેટિવિટી, જેને આપણે ખાસ સાપેક્ષવાદ તરીકે ઓળખીએ છીએ, અને 1915માં સામાન્ય સાપેક્ષવાદ જે આપ્યો, એ થિયરીની અંદર જે ગણતરીથી એ થિયરીને સાબિત કરીને બતાવવામાં આવી છે અને જેના કારણે એ સ્વીકાર્ય બની છે. તો એ ગણતરીની અંદર અમુક ભૂલો રહેલી છે, અમુક લોજિકલ એની અંદર એરર્સ રહેલી છે, એ આપણે ભૂલો દર્શાવી છે, પોઈન્ટ આઉટ કરી છે અને નવી ગણતરીઓ સાથે આપણે મેથેમેટિકલી એ વસ્તુને ડિસ્પ્રૂવ કરી છે અને એના પર આપણું પુસ્તક જે બહાર પાડ્યું છે, રિલેટિવિટી રિફ્યુટેડ. મારું નામ ડૉક્ટર હસમુખ રાઠોડ, બરાબર, જે હું ઓથર છું આ બુકનો. તો એની અંદર આપણે એ સાપેક્ષવાદનું ખંડન કર્યું છે અને એની સાબિતીઓ આપી છે.
આના પહેલા આવું પુસ્તક કોઈએ બહાર પાડ્યું છે અથવા કોઈ ખંડન કરતું કર્યું છે?
જ્યારે આલ્બર્ટ આઇન્સ્ટાઈને પહેલું જ પુસ્તક બહાર પડ્યું એનું 1916ની અંદર જનરલ રિલેટિવિટી પછી, ત્યારે એક પુસ્તક લખાયું હતું. એ પુસ્તકનું નામ હતું 100 ઓથર્સ અગેન્સ્ટ the Einstein. તો 100 લેખકોએ આલ્બર્ટ આઇન્સ્ટાઈનની સામે સાથે મળી અને એક પુસ્તક લખ્યું હતું. ત્યારે આલ્બર્ટ આઇન્સ્ટાઈને એમ કીધું હતું કે 100 શું કામ, કોઈ એક કેમ નહીં એમ, જો તમે સાચા છો, મારી થિયરી ખોટી છે, તો એક પણ કાફી છે, બરોબર છે. તો એ જ્યારથી એ થિયરી આવી ત્યારથી અત્યાર સુધી અનેક એના વિરોધ થતા આવ્યા છે, નથી થયું એવું નહીં, પણ કોઈ હજી સુધી એને ડિસ્પ્રૂવ કરી શક્યું નથી. કેમ કે માત્ર આર્ગ્યુમેન્ટ્સ એના આધારે તમે કોઈ વસ્તુનું ખંડન કરી શકો નહીં, તમારે એના માટે પ્રૂફ આપવા પડે, પુરાવા આપવા પડે, બરોબર છે. તો એવા કોઈ પ્રૂફ પુરાવા હજી સુધી કોઈ સક્ષમ રીતે રજૂ કરી શક્યા નથી, જે આપણે આ પુસ્તકમાં રજૂ કર્યા છે.
Doctor Hasmukh Rathod, MBBS, medical officer, અત્યારે સીએચસી પ્રાંતિજમાં નોકરી કરે છે. એમના દ્વારા સાપેક્ષવાદને વિરોધ કરતું પુસ્તક, સાપેક્ષવાદને ચેલેન્જ કરતું પુસ્તક ડૉક્ટર હસમુખ રાઠોડે જે આપ્યું છે એ એના ગહન અભ્યાસનો વિષય છે. શરૂઆતથી એણે એના આ બધા સાપેક્ષવાદ વિશેના પુસ્તકો એણે વાંચી અને એનો અભ્યાસ કર્યો હતો અને અભ્યાસને અનુરૂપ એનો આખો નિષ્કર્ષ, એનો નિચોડ આ પુસ્તકમાં એણે રજૂ કર્યો છે. અમારા બધાને શુભેચ્છાઓ છે કે આ પુસ્તક વૈજ્ઞાનિકોમાં સ્થાન પામે અને હસમુખ રાઠોડને એક વૈજ્ઞાનિક તરીકેનું બિરુદ મળે એવી અમારી શુભેચ્છાઓ છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.